હા, એમ સારું, ચાલ મળીએ ને. હા, હેડો. ગોપસિંહ લવાર અને સરતાજ. સારી એરપોર્ટ આવી છે.
શું કે બંસુ? એ બંસુડા
એટલે આટલું મસ્ત બનાવેલું છે.
વ્યૂ હે, બાકી કેટલો, બાકી એકદમ દુબઈ જેવો લાગે ને
હા, બાકી અહીંયા આવે ને
એરપોર્ટ.
ઇન્ટરનેશનલ ને ઇન્ટરનેશનલ.
હા, ઇન્ટરનેશનલ એરપોર્ટ. બીજું હું ખાઈશ? ચોકલેટ ખાઈશ ને? ચોકલેટ ખાઈશ, પછી બીજું? સો દોસ્તો, સુરતમાં ડુમસ છે, ડુમસ જે દરિયા કિનારો, એની બાજુમાં એટલે કે જૂના હનુમાનજી મંદિર, ત્યાં અમે આવ્યા છે. Hey guys, welcome back in my new video. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં છું. તો દોસ્તો, આજે આપણે નીકળવાનું છે સુરત જવા માટે. તો કેમ સુરત જવાનું છે ને એ હું વિડીયોમાં આગળ કન્ટિન્યુ તમને બતાવીશ અને જઉં છું એ લોકેશન બી બતાવીશ અને શેમાં જવાના છે અને કોણ કોણ જવાના છે તો એ પણ તમારા માટે કદાચ સરપ્રાઈઝ રહેશે, બરાબર? એટલે વિડીયો જોશો એટલે અંદાજો આવી જશે કે કોની જોડે જઉં છું. બાકી કન્ટિન્યુ રહો બ્લોગમાં અને બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં, બરાબર? તો ચલો નીકળવાનું છે એટલે ફટાફટ રેડી થઈ જઈએ. તો દોસ્તો, ફાઇનલી કમ્પ્લીટલી રેડી થઈ ચૂક્યા છે અને હવે નીકળવાનું છે, તો એથી લાઇટ બંધ કરીએ અને નીકળીએ.
હા, એમ સારું, ચાલ મળીએ ને. હા, હેડો.
સો દોસ્તો, ફાઇનલી નીકળી ગયા છે. અહીંયા આગળ એક નાનું છોકરું સૂવે છે અને એક મારા ખોળામાં ઊંઘે છે અને એક આગળની સીટે બેઠું છે.
દૂધ લાવ્યા બેટા હો.
ત્રણ છોરા છે અને અમે ત્રણ જણ છે, એટલે ટોટલ છ જણ અમે જવા રવાના થયા છે સુરત. તો ફાઇનલી અત્યારે નીકળી ચૂક્યા છે.
હા, પેલો ગાડી કાઢે, ગાડી કાઢે, ગાડી કાઢે. હે
અત્યારે ગોધરા ઇન્દોર હાઈવે પર પહોંચી ગયા છે ટોલ નાકા પર.
હે
તો ટોલ નાકા પરથી આપણે જવાનું છે અત્યારે ગોધરા. ગોધરાથી નીકળવાનું છે સુરત જવા માટે. તો ફાઇનલી આપણે બરોડા રોડ પર મેઇન હાઈવે એટલે કે Baroda to Surat main national highway પર પડી ગયા છે અને સાઈડમાં ટ્રેક્ટરવાળો બહુ રમરમાટ જઈ રહ્યો. So hey guys, good morning everyone. તો દોસ્તો, અત્યારે ફાઇનલી સવાર થઈ ગઈ છે. આખી રાત ગાડી ચાલીને અત્યારે દિવસ ઉગી ચૂક્યો છે. હજુ પણ ગાડી ચાલુ જ છે, હજુ પહોંચ્યા નથી પરફેક્ટલી.
અત્યારે પહોંચી ગયા છે આપણે સુરત.
બસ હવે ફાઇનલી સુરત એન્ટર થઈ ચૂક્યા છે અને હવે રૂમ ગોતી રહ્યા છે. રૂમ મળે એટલે રૂમની અંદર નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી નીકળવાના છે. પણ બાકીના રસ્તા એક નંબર છે. અત્યારે પહોંચ્યા છે આપણે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટવાળા રસ્તા પર. તો એનો રસ્તો એટલો સરસ છે અને કે એકદમ આમ દુબઈ જેવા રસ્તા લાગે છે અને સીન બી કંઈક દુબઈ જેવો લાગી રહ્યો છે. સામે તમે દેખી શકો છો કે કેટલો મસ્ત સીન છે. બાકી એરપોર્ટવાળો રસ્તો એટલો એકદમ મસ્ત છે, એક નંબર જોરદાર.
તમે બાકી કેમેરામાં વ્યૂ એક નંબર લાગે એમ.
અને ગાડી એક સો અને બસોની સ્પીડમાં દોડાવવાનું તો દોડી શકે એવું છે.
ખતરનાક વ્યૂ લાગે, જાણે પેલો દુબઈ વાળો આટલો એ એવું લાગે.
બાકી દોડાવી ના શકાય, એની લિમિટ હોય છે. પણ બાકી રસ્તો એક નંબર ક્લીન છે અને મસ્ત છે. પેરિસ જેવો રોડ લાગે છે. બાકી દેખો તમે એરપોર્ટ રહ્યું ને.
એરપોર્ટ અહીં આજુબાજુ હશે. સારી એરપોર્ટ આવી છે
શું કે બંસુ?
હવે, એટલે આટલું મસ્ત બનાવેલું છે.
એ બંસુડા વ્યૂ હે. બાકી કેટલો, બાકી એકદમ દુબઈ જેવો લાગે ને.
હા, બાકી
બાકી અત્યારે એરપોર્ટ,
પણ બાહી આવે ને હા, એટલે ને પાછું ઇન્ટરનેશનલ ને એટલે
હા, ઇન્ટરનેશનલ એરપોર્ટ આવી ગયું છે.
આવ્યો તારી માસીના ફોન
બહાર દેખને દેખાય કે નહીં? તો આપણે હરી ઉપાડ મારામાં કેમ નહીં આવ્યા?
મહારાજ નો ફોન આવે. હેલો
બસ હવે પહોંચવાના.
હેલો, બોલો. જય ગુરુદેવ. બસ આ પહોંચવાની તૈયારી છે. હવ હવ બસ આ થોડીક વાર છે. મળી ગયું મળી ગયું. હજુ નથી ના આયા, ટ્રાફિકમાં ફસાઈ ગયેલા વડોદરા તો બે અઢી કલાક તો તઈ કાઢ્યા. હા, તઈ કંટાળી ગયા. એક જણો હુવે છે ને બીજો જાગે છે ને, અને એક બીજો દીખું એક જાગે છે, એ હુવે છે.
સો ફાઇનલી રૂમ મળી ગયો છે. રૂમ કંઈક આવી રીતના છે અને બાથરૂમ બી કંઈક આવું છે. ક્લીન છે ને સારું છે, એટલું બધું બી હેવી નથી બટ મસ્ત છે. બાકી રૂમ કંઈક આવી રીતના છે. ખાલી અમારે નાવા ને ધોવા માટે જ લીધી હતી, બાકી બીજું કશું કામ નથી અમારી જોડે. બીજું હું ખાઈશ? ચોકલેટ ખાઈશ ને? ચોકલેટ ખાઈશ. પછી બીજું શું?
બેટા સીધો રે તો મસ્તી નહીં ઘેર કરે.
જ્યુસ, જ્યુસ પીસ, જ્યુસ. પછી બીજું બીજું નારિયેળ પીસ, નારિયેળ નારિયેળ પીવાની ને? હા. અને બીજું શું કહેવાય, ગોળ ખાઈશ? ગોળ ગોળ ખાઈશ? ચોકલેટ ખાઈશ કે નહીં? ચોકલેટ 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 ખાઈશ? નહીં ખાઈ? ચોકલેટ ખાઈશ? મને ચોકલેટ ખાતા શીખાડીશ તું? શીખાડીશ? એવું કેવી રીતે ખાવાની ચોકલેટ? કેવી રીતે ખાવાની? હે, કેવી રીતે ખાવાની? ખોલીને ખોલીને ખાવાની? એવું મને શીખાડજે. હા ને, સીધી રીતે. કઈ ચોકલેટ ખાઈ તો?
ચોકલેટ કઈ ચોકલેટ કઈ પણ કિટકેટ કિટકેટ કે ડેરી મિલ્ક? Dairy milk. વાવ યાર, તને તો બધું ખબર હે. વાવ, ઓહો. હે સો દોસ્તો, ફાઇનલી રેડી થઈ ગયા છે, નાહી ધોઈ અને નીકળી ચૂક્યા છે હવે આપણા લોકેશન પર. પણ અહીંયા આગળ બે જણ એક વેફરો ખાવાનું ચાલુ કરી નાખ્યું છે, વંશુ અને હરિમલ બંને બંને સેમ વેફર લીધી અને વેફરના વીસ રૂપિયાવાળી વેફર લઈને આ લોકોએ ધબ ધબાટી બોલાડી છે. બાકી હા, એક આગળ બેઠું છે, આગળવાળાએ બી ધબધબાટી બોલાડી છે ખાવામાં. તો સો દોસ્તો, સુરતમાં ડુમસ છે, ડુમસ જે દરિયા કિનારો, એની બાજુમાં એટલે કે જૂના હનુમાનજી મંદિર, ત્યાં અમે આવ્યા છે બાળકોને લઈને. તો મિત્રો, અહીંયા આગળની એવી એ છે કે અહીંયા હનુમાનજીના મુખની અંદર જે ગોળ મૂકીને ખવડાવવામાં આવે, મતલબ કે ત્યાં ધરાવી હનુમાનજીના મુખની અંદર ગોળ મૂકી અને બાળકને ખવડાવવામાં આવે ત્યારે બાળક બોલતું ના હોય, બોબડું હોય કે એવું હોય ને તો જરૂરથી બોલતું થઈ જાય છે, એવી અહીંની માન્યતા છે. તો એના માટે અમે બાળકો લઈને અહીંયા આગળ આવ્યા છે. બાકી આ રીતના કંઈક હનુમાનજીનું મંદિર. તો દોસ્તો, સુરત આવ્યા છે અને સુરતની પાછું એ બી ડુમસમાં, તો પછી આપણે દરિયા કિનારે કે ડુમસ બીચ કેમ ના જોવા જઈએ? તો ચલો ડુમસ બીચ પર વિઝિટ. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આવી ચૂક્યા છે આપણે ડુમસ બીચ. તો દેખો, આગળ કંઈક બની રહ્યું છે એપાર્ટમેન્ટ. બાકી અહીંનો કંઈક મસ્ત નજારો છે. આપણે થોડી વાર પછી કદાચ આ બાજુ ફરવા જશું. બાકી અત્યારે સામે જઈએ છે, અહીં જોડે હરી છે, પ્રદીપ, પંકજ, નાનું છે અને અમે લોકો જઈએ. આગળ પાર્કિંગની સુવિધા નથી એટલે અમે જઈ રહ્યા છે ચાલતા. તો દોસ્તો, ફાઇનલી દરિયા કિનારે આવી ગયા છે આપણે. અહીંયા આગળ દેખી શકો છો અને અહીંયા આગળ છે મંદિર બનાવેલું.
નેવ્યાસી નેવ્યાસી કેટલું છે? નેવ્યાસી ચારસો પાંત્રીસ.
આજે મતલબ ડુમસ બીચ મેં ફર્સ્ટ ટાઈમ વિઝિટ અને બહુ મસ્ત મજાનો નજારો છે.
હું કરું બે મિનિટ.
બતાવું તમને, કન્ટિન્યુ રહેજો.
અમે આપડે વિડીયો ઉતારવાનો છે મારે ફર્સ્ટ બે ચાર.
ये देखो ગાઈસ, ये નજારા દેખો ખાલી, એક નંબર. હજુ ત્યાં નજીક જઈને બતાવું તમને હું. બાકી કન્ટિન્યુ રહેજો vlogમાં. બાકી દેખો. તો ગાઈસ, એ પ્રદીપ અને બંને ટેણિયા, બાકી હરી, પંકજ.
बाकी ये देखो गाइस, नजदीक जाके देखो, एक नंबर, क्या मजे का लोकेशन है। મને તો મતલબ દરિયો દેખીને ચકિત થઈ ગયો, કારણ કે મેં પહેલી વાર દ્વારકામાં દેખ્યો હતો, પણ અત્યારે રૂબરૂ ડુમસ બીચ જોઈ રહ્યો છું. એક નંબર વ્યૂ છે.
મેં તમને નાખ્યું ને, જે પે કર્યું ને, એને એમ નહીં કર્યું છે, દસ પંદર મિનિટમાં જમા થઈ જશે. મેં તમારા નાખી દીધું છે. હા, એકાઉન્ટમાંથી એમને પેલાનું એ રીતના નાખેલું, એક પાંચ દસ મિનિટમાં જમા થશે એટલે હું મેસેજ નાખી દઉં છું. તે દિવસે નાખ્યો હતો એમને.
કોને બે કરે એક મિનિટ. હા,
લાગે
તો ગાઈસ, ફાઇનલી બહુ બધી મજા આવી છે. અહીંયા આગળ ઊંટ રાઇડિંગ પર છે, હોર્સ રાઇડ છે. બાકી આપણે ટમી ઓર બાકી બાકી અહીંયા આગળ મજા આવી છે અત્યારે. અને હવે જઈ રહ્યા છે અમે લોકો રિટર્ન, તો અહીંથી નીકળવાના છે ડાયરેક્ટ ઘરે. બાકી અહીંયા આગળ ફૂડ સ્ટોલ બહુ બધું મસ્ત છે. બાકી મંદિર છે, પૂરો વિશાળ દરિયો, એટલે મજા આવે એવું છે. બાકી મારી જોડે હરિમલ છે. અમે ખાલી ત્રણ જ ભાઈ આવ્યા છે આગળ ફરવા માટે. બાકી પ્રદીપ, બોલ, શું કેવું છે?
બસ મજા આવે.
મજા આવી ને? બસ મજા જ લેવાની હોય જીવનમાં, બીજું શું કરવાનું હે? હા, બાકી આગળ વોલીબોલ, ફૂટબોલ ખેલી રહ્યા છે બધા. તો ગાઈસ, બીચ પર ફરીને બહુ બધી મજા આવી ને હવે ફાઇનલી જઈ રહ્યા છે રિટર્ન ઘરે જવા માટે. તો બસ વિડીયોને કરી દઈએ ફાઇનલી આગળ એન્ડ. મળીએ છે જલ્દી નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. તબ તક કે બાય. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એટલે અહીંયાથી આપણે હમણાં અમે આવીએ.
આ ચોકડી પછી તમે જે અંદર રાઈટ ટર્ન મારીને એની જગ્યાએ હવે.
હા.